જય માતાજી મિત્રો, તો આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ભણવા માટે. તો હવે જમી ને પછી જઈશું ભણવા અને ઘરે આવીને વ્લોગ બનાવીશું. જય માતાજી. તો હવે આપણે જમવા બેસી જઈશું. અને દાળ બનાવી છે, જમી અને પછી આપણે શાળાએ જઈશું. જય માતાજી. તો આપણે કબાટમાંથી રોટલા કાઢી હવે ભણવા જમવા બેસી જઈશું અને ભણવા જઈશું. જય માતાજી. જય માતાજી મિત્રો, તો હવે હું શાળાએ જઈને આવી ગયો છું. તો હવે આપણે ખેતર બાજુ આવ્યા હતા અને આથી મંદિર કેટલું દૂર દેખાય છે એ તમને બતાવીશ. તો જુઓ, મંદિર કેટલું દૂર દેખાય છે, પાછળનો કેમેરો કરી બતાવું. પેલું મંદિર થોડું દૂર છે આથી અમારા ખેતરથી. હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. ખેતર તરફથી મંદિરે જઈ દર્શન કરી પછી ઘરે જઈશું. તો ચલો, તમે પણ દર્શન કરી લો મંદિરે. આ છે મારું મંદિર, છે મારું મંદિર. દર્શન કરી લો, દર્શન કરી લો મિત્રો. જય ગોગા મહારાજ. મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે તો મંદિરે લાઇટ ચાલુ કરી દઈએ. લાઇટનું કનેક્શન પણ તમને બતાવું. કુછ ઝુમ્મર ચાલુ થઈ ગયું. બધી સીટ ચાલુ કરી દઈએ આપણે. ટૂંક લાકડી ચાલુ પણ થઈ ગઈ, ઘોડો પણ ચાલુ થઈ ગયો. હવે અમારે મંદિરની લાઇટો ચાલુ થઈ ગઈ છે. આરતી કરીએ. સ્વિચ થઈ ગઈ, સિરીઝ ચાલુ. અહીંયાથી સિરીઝ ચાલુ થાય છે. હવે મંદિર ધકલના ગોળા ચાલુ કરી દઈએ. ગોળા ચાલુ કરીને પછી મળું મિત્રો. લાઇટ ચાલુ છે પછી અમારું મંદિર કેવું લાગે છે એ તમને બતાવું. છે અમારા મંદિરની લાઇટો. આ ભાગ મંદિરની લાઇટો છે. પેલા ભાગની લાઇટો ચાલુ પણ થઈ ગઈ છે.
મિત્રો, આરતી કરવાનો ટાઈમ થોડી કલાક દોઢ કલાક બાકી છે, તો આપણે મંદિરે ફરીશું થોડા, પછી ઘરે જઈશું અને ફરી મળીશું. માતાજી મિત્રો, મારા મમ્મીને હું બારો ઉપડાવી અને પછી તમને મળીશ. જય માતાજી. ફાઇનલી આપણે ખેતરમાંથી બે અને ચારાનો ભારો ઉપડાવી દીધો છે. તો હું તમને એક વસ્તુ બતાવીશ કે અમારે વરસાદ આવ્યો ત્યારે ક્યાં પાળો ફૂટ્યો છે એ તમને બતાવું. અહીંયાથી આ ફૂટ્યો અમારે પાળો, જોઈ લો મિત્રો. વરસાદના નુકસાન થયું છે. અને સાંજ સમયે અમારા ખેતરનો નજારો કંઈક આવો દેખાય છે મિત્રો. મિત્રો, આપણે ઢોરો પાસે આવી ગયા છીએ. આ છે અમારા હમણાં નવી ટોગડી ગાવી અને આનું બચ્ચું. આનું નામ રાખવાનું છે, શું આપવું કોમેન્ટમાં જરૂર જણાવજો. છે અમારા બીજા ઢોરો રહ્યા. શેરુ સરુ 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 બીઆ છે. અને આ છે અમારા ઉપરના ભાગનો નજારો, આ ઉપરનું. માતાજી મિત્રો, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગમાં. આજનો વ્લોગ અહીંયા સુધી ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.